જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. મસ્ત મજાની આપણે દુકાન ખોલી મૂકી છે સવારમાં, તમે જોઈ શકો છો. મસ્ત મજાનો સવાર પડી ગયું છે. આપણે દુકાન ખોલી નાખી ફાઇનલી. આપણે ફોર વ્હીલ લાઈન ચક્કર મારવા નીકળી જાય, જોઈ શકો છો.
આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાઈ અલબેલો. હે આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાઈ અલબેલો.
આવ્યો આઠમની મધરાત કનૈયો, આવ્યો આઠમની મધરાત ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે હારે રમે કાન રાધા ગેલો.
હે આખી દુનિયાનો આ નાથ કાનો મારા આંગણે પૂજાઈ અલબેલો.
હે કાળી કોટડી કાળી કામડીને મારા કાળી અને કાળી.
હા, તો યુટ્યુબમાં જ મેં જોઈ દે. ભાઈ રામાય ભાઈ, તમે જોઈ શકો છો વરસાદ આવવાની તૈયારીઓ છે ને આમ જો બ બ હાટી બોલાવે છે, તમે જોઈ શકો છો. બ બ હાટી એટલે આવી જ ગયો છે, થોડોક થોડોક સમયમાં આવી ગયો છે. તમે જોઈ શકો છો બપોરનું લોકેશન. અત્યારે વાગ્યા છે 1:07 ને વરસાદ બરણાટી આવે, તમે જોઈ કાંઈ દેખાતું નથી. વરસાદ આવી ગયો ફાઇનલી. આમ જો ગાવ બાવ હેતલવા મળી છે, તમે જોઈ શકો છો. આપણી વાડીએ હો. મસ્ત મજાની હાંજ પડી ગઈ છે ને વરસાદ પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. તમને કાંઈ વરસાદ આવે એ દેખાય નહીં, સામે કાંઈ દેખાતું નથી, તમે જોઈ શકો છો. જો વરસાદ આવે છે ને સાંજે પડી ગઈ છે, તમે જોઈ શકો છો.
અહીંયા બ્લોગ પૂરો થાય છે. બ્લોગ કેવો લાગ્યો જરીક કમેન્ટમાં કહી દેજો અને પહેલી વાર ચેનલ ઉપર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગ સાથે. Bye bye.